સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને તેમાં પણ પરપ્રાંતિયોથી ખદબદતા લિંબાયત વિસ્તારમાં તો અસામાજિક તત્વોને જાણે પોતાનો આતંક કહેર વર્તાવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લિંબાયતમાં આસ્તિકનગર ખાતે સરા જાહેર ભર બપોરે યુવાનની ઘાતકી હત્યા કરાતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. સુરત પોલીસ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપનાર મોટા માથાઓ સામે ગુસ્સીટોક હથિયાર ઉગામ્યો છે, ત્યારે હવે નાની નાની ટોળકીઓ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલાઓનો આતંક વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ અસામાજિક તત્વોના આતંકને લઈને લોકોને ઘણું સહન કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે પરપ્રાંતિયોથી ખદબદતા લિંબાયત વિસ્તારમાં તો જાણે અસામાજિક તત્વોનો ઘર કરી ગયો હોય તેમ લાગી રહ્યો છે. ત્યારે વધુ એક સરા જાહેર હત્યાની ઘટના સામે આવી છે, જેમાં લિંબાયતમાં સંજયનગર પાસે આવેલ આસ્તિકનગરમાં યોગેશ રાવચર નામના યુવાન પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરાયો હતો. જીવલેણ હુમલામાં યોગેશને ગંભીર ઈજાઓ થતાં તેને સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. તો એવી પણ ચર્ચા થઈ રહી છે કે મૃતક થોડા સમય અગાઉ જેલમાંથી છૂટ્યો હતો. બનાવને લઈ લિંબાયત પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ શરૂ કરી હતી. વધુમાં લિંબાયત વિસ્તારમાં અગાઉ પણ આવી જ રીતે સરા જાહેર એક યુવાનની અદાવતમાં હત્યા કરાઈ હતી. હાલ તો લિંબાયત પોલીસે આવી ઉગી રહેલી અસામાજિક તત્વોની ટોળકી સામે લાલ આંખ કરી તેઓને ઉગતા જ ડામી દેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. Azhar Qureshi, G 24 News.